છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક વિસ્તારોમાં ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે જામનગરમાં પણ અનેક ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાથી મગફળીના પાકોને નુકસાન થયું છે. ત્યારે હવે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તે મામલે કોંગ્રેસ પણ તેમની સાથે આવી ગઈ છે અને તેઓમાં પણ હાલ ગુસ્સો જોવા મળી રહ્યો છે અને હવે તેઓ jamnagar જિલ્લા પંચાયત સર્કલ ખાતે એક વિરોધ પ્રદર્શન યોજવા જઈ રહ્યા છે, જ્યાં ખેડૂતો મગફળીના બગડેલા પાથરા અને ટ્રેક્ટરની ટ્રોલીઓ સાથે અનોખો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
jamnagar જિલ્લામાં લાખો હેક્ટર વિસ્તારમાં મગફળીનો જ પાક જોવા મળી રહ્યો છે, જેમાં કમોસમી વરસાદના લીધે હવે તે આખો મગફળીનો પાક બગડી ગયો છે અને જેના કારણે કરોડોની કિંમતનું નુકસાન થયું છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ સાંસદ વિક્રમ માડમ અને ખેડૂત નેતા કાસમ ખફી, જિલ્લા પ્રમુખ મનોજ કથિરિયા અને તાલુકા પ્રમુખ ઇકબાલ સુમરા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખેડૂતોના હિત માટે સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને વિક્રમ માડમે તો રોષ વ્યક્ત કર્યો છે અને સરકારની ઉપર સીધા પ્રહારો કર્યા છે કે શા માટે ખેડૂતો સાથે આટલો અન્યાય કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતોની સહાય માટે હજુ સુધી કોઈ પગલાં લેવામાં શા માટે નથી આવી રહ્યા. ત્યારે આ અંગે વધુમાં વિક્રમ માડમે શું કહ્યું છે, આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
જે તમે જોવો છો એમ કમોસમી વરસાદથી ભયંકર નુકસાન ખેડૂતોને થયું છે અને અહીંયાની આખા ગુજરાતમાં થયું છે. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે પણ વરસાદ ચાલુ છે. હજી 4-5 દિવસ વરસાદની આ જ પરિસ્થિતિ છે. ખેડૂતોની દયનીય હાલત છે. ખેડૂતો વારંવાર બરબાદ થાય છે. એક તો ખેડૂતોને પાક વીમાના પૂરા ભાવ મળતા નથી, પાક વીમો નાબૂદ કરી નાખવામાં આવ્યો છે. જ્યારે આ નુકસાન થાય ત્યારે સરકારે તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ, કારણ કે ખેડૂત ઉપર જ દુનિયા ચાલે છે. ખેડૂત જો બરબાદ થઈ જશે તો આ દુનિયા બરબાદ થઈ જશે. ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી, ખેડૂત એ કોઈ જ્ઞાતિનો નથી, ખેડૂત હંમેશા ખેડૂત છે. અને ખેડૂતને જ્યારે આ નુકસાન થતું હોય ત્યારે સરકારે ફક્ત જાહેરાતો કરીને, ફક્ત ખોટે ખોટી વાતો કરીને, 5-15 લોકોને પોતાના મળતિયાઓને પૈસા ચૂકવીને ખોટા આંકડા જાહેર કરી દે કે 500 કરોડની સહાય ચૂકવાઈ ગઈ ને 1000 કરોડની સહાય ચૂકવાઈ ગઈ.
સમીરને ફોન કરી કીધું ફેસબુક લાઈવ શેર કરી નાખે.
વાસ્તવિકતા આવી નથી. વાસ્તવિકતા દર વખતે ખેડૂત છેતરાય છે, પણ ખેડૂત પાસે તકલીફ એ છે કે ખેડૂત સંગઠિત નથી, એટલે ખેડૂત બીજું કંઈ કરી શકતો નથી. આજે પણ jamnagar તાલુકામાં મોટા પાયે 23 નંબરની મગફળીનું
ઈ જ છે હો, કાલે બાઈટ પકડવા વાળો. આ
મોઢામાં જાવ તમે માઇક નાખી
વાવેતર થયું છે, જે સંપૂર્ણ નકલી બિયારણ છે.
10 વાર એને કીધું ઓલી બાજુ પકડે, ના ગયું, વચ્ચે વચ્ચે
જિલ્લા પંચાયતના સભ્ય કાસમભાઈ ખફીએ લેખિતમાં ફરિયાદ કરી છે, તંત્રનું
આપણે બધાયમાં દેખાય
ખાલી કોઈ નતું, અમે બે જ હતા.
ધ્યાન દોર્યું છે, વારંવાર કીધું છે મગફળીના ફક્ત પાંદડા દેખાય છે, મગફળી છે જ નહીં.
આને કીધું સામે કોઈ ગયું જ નહીં, અમારી જ બગાડી. ભાઈ બાઈટ અમારા જ હલો,
આવું નકલી બિયારણ વેચાતું હોય ત્યારે પણ તંત્રનું ધ્યાન દોરી અને જો
લાઈવ લીવ.
આયોગા મૂર્ખા.
તંત્ર કોઈ પણ જાતનું ધ્યાન ના આપે ખેડૂતોને પાયમાલ જ કરતા રહીએ તો હકીકતે આ સરકાર છે એ નિર્ભર સરકાર છે, ખેડૂતોની સરકાર છે જ નહીં. ખેડૂતોની સરકાર હોય તો ખેડૂતોને અવડો મોટો અન્યાય થાય જ નહીં. મારે રાજકીય વાત નથી કરવી, પણ તાત્કાલિક અસરથી ખેડૂતોને વળતર મળે, ખેડૂત ઊભો થાય. જો ખેડૂત ઊભો થશે, તાત્કાલિક સહાય મળશે, તો આ સિઝન તો બરબાદ થઈ ગઈ છે, પણ શિયાળુ સિઝનની અંદર ખેડૂત વાવેતર કરશે ને ખેડૂત વાવેતર કરશે, ખેડૂતના ઘરની અંદર વાવેતર ઉગશે તો જ પ્રજાની અંદર આવશે ને તો જ પ્રજાને સસ્તો માલ મળશે. એટલે ફક્ત ખેડૂતોની પીડા નથી, આમ જનતાની પણ પીડા છે. ખેડૂતની વાડીમાં કંઈક ઉગશે તો જ આમ જનતાને મળશે, નહીંતર આમ જનતાને પણ નહીં મળે. એટલે સમગ્ર ગુજરાતની પ્રજા માટે આ મહત્વનો પ્રશ્ન છે. તાત્કાલિક અસરથી આ સહાય ચૂકવવામાં આવે ને ભવિષ્યની અંદર નકલી બિયારણ થાય નહીં, નકલી બિયારણ વેચતા એને કડકમાં કડક સજા આપો, કડકમાં કડક કાયદો કરો કે જેથી કરીને ખેડૂત બરબાદ થાય નહીં.
તો આ હતા કોંગ્રેસના નેતા જેમણે ખેડૂતોના હક માટે વાત કરી છે. ત્યારે કોંગ્રેસે મગફળીની 22 અને 23 નંબરની બિયારણમાં કૌભાંડના ગંભીર આરોપો લગાવ્યા છે અને ખેડૂતોને તાત્કાલિક સહાય આપવાની પણ માંગ કરી છે. ત્યારે વિરોધ બાદ કોંગ્રેસના પ્રતિનિધિઓએ jamnagar જિલ્લા ખેતીવાડી અધિકારીને પણ આવેદનપત્ર આપ્યું છે. ત્યારે વરસાદે ખેડૂતોના પાકને બગાડ્યો, પણ સરકારની ઉદાસીનતાએ ખેડૂતોની આશા સૂકવી નાખી છે. એક તરફ ખેડૂતોનો પાક બગડ્યો છે, પરંતુ હજી સુધી સરકારના પેટનું પાણી નથી હલ્યું. ત્યારે વચનોના વરસાદ તો ઘણા વરસ્યા, પણ સહાયનો એક ટીપો પણ ખેતરમાં પડ્યો નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે તે બાદ હવે શું સરકારનું પેટનું પાણી હલશે કે પછી તેવું ને તેવું જ રહેશે? શું સરકાર ખેડૂતોને સહાય કરવા માટે કોઈ પગલાં લે છે કે કેમ તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું શું કહેવું છે ખેડૂતોના હિતને લઈને? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.